તારીખ 30/7/2023ના રોજ આમ આદમી પાર્ટી જસદણ દ્વારા ખાડાબૂરો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. જસદણ નગરપાલિકાના ચૂંટણી ઇન્ચાર્જ શિવલાલભાઈ બરચિયા, તાલુકા પ્રમુખ હિતેશ ખાખરિયા, જસદણ શહેર પ્રમુખ ભરતભાઈ ભાલાળા, વિછિયા વિધાનસભાના પ્રમુખ રવિન્દ્રભાઈ છાયાણી, ભાવેશભાઈ માયાણી, નિકુલભાઈ રામાણી, જસદણ ઉપપ્રમુખ નાનજીભાઈ કમજળિયા, નટુભાઈ છાયાણી, મયુરભાઈ રાદડિયા, રવિભાઈ ખાચર, જયદીપભાઈ દાદલ, બિપિનભાઈ નાકરાણી, શહેર મહિલા પ્રમુખ રિંકલ સિદ્ધપરા, રાજકોટ મહિલા ઉપપ્રમુખ પાયલબેન ખાખરિયા, આસમાબેન પરમાર વગેરે કાર્યકર્તાઓએ સાથે મળીને ભ્રષ્ટ પાલિકાએ કરેલ ભ્રષ્ટાચારના પાપે રોડ ઉપરના ખાડાબૂરો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. જસદણમાં છેલ્લા ઘણા સમયથી રસ્તાની બિસ્માર હાલત જોવા મળી રહી છે, તે બાબતે અનોખો વિરોધ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો. Reporter Jigneshbhai Sidhpara, Azad media live, Jasdan.
શું આપનું નામ?
નિકુલભાઈ રામાણી.
જે આપણે આ આમ આદમી પાર્ટી દ્વારા જે આ ખાડા બુરવાનો જે કાર્યક્રમ હતો એ તમારે શા માટે કરવો પડ્યો?
ઘણા સમયથી અમે નાના મોટા ખાડા ઠેકીએ છીએ, એની અંદર એક્સિડન્ટ ઘણા બધા થાય છે. અમે કેટલાય દિવસથી જોઈએ છીએ કે નગરપાલિકામાં આમ તો ભાજપનું શાસન હતું, અત્યારે નગરપાલિકામાં કોઈનું શાસન નથી, સરકાર હસ્તગત હોય, પણ આ ખાડા બુરવાની કામગીરી કોઈ કરતું નથી. એ અમે કેટલાય દિવસથી જોતા, અમારા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વારંવાર ફરિયાદ આવતી. એ ફરિયાદને ધ્યાનમાં લઈ અને આજે અમે નક્કી કર્યું અને જિલ્લાની ટીમ આવી અને જિલ્લાની ટીમ અને અહીંની લોકલ ટીમ, શહેરની ટીમ મળી અને અમે જસદણના અમુક અમુક મેઇન વિસ્તારની અંદર જે મોટા મોટા ખાડા પડ્યા હતા એ બુરવાની કામગીરી શરૂ કરી.
અને આપણે ખાડા કયા કયા એરિયામાં બુરેલા?
ચિતલિયા રોડ ઉપરના 2-3 વિસ્તારની અંદર બુર્યા, ત્યારબાદ ચિંડી ચોકમાં કોઠીના નાલા પાસે વધારે પડતા ખાડા આખા જસદણમાં છે, પણ અમારી પાસે સત્તા નથી, અમારી પાસે કાર્યકર્તાઓનું જે જૂથબળ છે એને આધાર લઈ અને અમે ખાડા બુરવાની કાર્યવાહી આજથી શરૂ કરી છે.